ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ ભચાઉમાં તિરંગા યાત્રા નીકળી. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ સૈન્યના ગૌરવને વધારવાના ઉદ્દેશ્ય સાથે ભચાઉ શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા સવારે 10 વાગ્યે કસ્ટમ ચાર રસ્તા પાસે નવા બસ સ્ટેન્ડથી પ્રસ્થાન કરી વીર સાવરકર ચોક અને મુખ્ય બજાર મારફતે શિવાજી મહારાજ ગેટ સુધી નીકળી હતી. યાત્રાનું પ્રસ્થાન રાપર મત વિસ્તાર ધારાસભ્ય માનનીય વિરેન્દ્રસિંહજી જાડેજા, ગાંધીધામ મત વિસ્તાર ધારાસભ્ય માલતીબહેન મહેશ્વરીને હસ્તે કરવામાં આવ્યું હતું. તિરંગાના રંગે રંગાયેલા સૌ નગરજનો સાથે દેશભક્તિનો જોમ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. યાત્રા દરમિયાન દેશની સીમા પર ફરજ બજાવતા અને નિવૃત્ત થયેલા જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જે દેશપ્રેમનું મહેસૂસ કરાવતું દ્રશ્ય હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, અરજણભાઈ રબારી, ધવલભાઈ આચાર્ય, કુલદીપસિંહ જાડેજા, અશોકસિંહ ઝાલા, વિકાસ રાજગોર, અવિનાશભાઈ જોશી, વિશાલ કોટક, વાઘજીભાઈ આહિર તેમજ શહેર અને તાલુકા રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત ભચાઉવાસીઓએ ઉત્સાહપૂર્વક યાત્રામાં ભાગ લીધો અને તિરંગાની મહિમાને વંદન આપ્યું હતું. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
આપણા બધાની છાતી ગદગદ ફૂલે, કારણ કે આપણી આન બાન અને શાન એટલે આપણો તિરંગો. અને આજે જ્યારે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં જે એક આતંકવાદ વિરુદ્ધ, જે પાકિસ્તાન વિરુદ્ધ જે લડાઈ લડાણી, જે ભારતની વીર સૈનિકોએ, ભારતની સેનાએ એક દુનિયાને સાબિત કરી બતાવ્યું કે ભારતને કોઈ છેડે નહીં ત્યાં સુધી ભારત શાંત છે, ભારત શાંતિમાં માને છે. પણ જ્યારે ભારતને કોઈ છેડે છે ત્યારે ભારત છોડતું નથી. પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડાઓ ઉપર આપણા દેશના વીર જવાનોએ જે રીતના હુમલો કરી અને તમામ અડ્ડાઓનો ધ્વંસ કરી નાખ્યો, ઓપરેશન સિંદૂર જે આપણું સફળ થયું, દુનિયાને એક ભારતની શક્તિનો ખબર પડ્યો, ત્યારે આજે ભચાઉ શહેર મધ્યે એક ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભચાઉની દરેક સમાજો, દરેક ધર્મના લોકો ખૂબ ઉત્સાહભેર આવી ગરમીમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ, જિલ્લા ભાજપના મંત્રી ધવલભાઈ, અમારી ભચાઉ શહેર ભાજપની આખી ટીમ વિશાલભાઈ ઠક્કરના નેતૃત્વમાં, અમારી નગરપાલિકાની આખી ટીમ પેથાભાઈ રાઠોડને એમના તમામ સભ્યો અને ગામની સ્વૈચ્છિક બધી સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, શ્રી અવિનાશભાઈ જોશી અને દરેક સમાજના દરેક ધર્મના આગેવાનો સૌ સાથે મળી અને એક આ આયોજન કરેલું હતું, જે ખૂબ ભવ્યથી ભવ્ય રેલી એ ભચાઉમાં એક રાષ્ટ્રભક્તિના દર્શન બધાને થયા. ખરેખર આજે આપણા બધાની છાતી ગૌરવથી ફૂલાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા Gown House pre wedding special. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.